હાલો, આપણે માર્કેટમાં આવી ગયા છીએ. જો ફર્સ્ટ ક્લાસ, જો જોઈ બેન છે અમારે. જોઈ બેન, તમારે શું લેવાનું છે?
ધરાક.
દરાક લેવાની છે? બીજું શું લેવાનું છે? હે?
જય માતાજી બધાને. અમે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે છે અમારે ગુરુવારની રજા.
થોડુંક જોરથી બોલ એટલે અવાજ આમાં ઓછો આવે, એટલે આપણે માયક બાઇક તો પાછું છે નહીં, એટલે થોડુંક વધારે બોલવું પડશે, કેમ કે માયક હોય ને તો અવાજ સારો આવતો હોય. જો તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ. હવે આજ બ્લોગ ચાલુ કર્યો છે ઘરેથી જ તે, કેમ કે આજ આપણે કંઈ કામ નથી, પણ ગુરુવારની રજા છે હીરામાં, એટલે જવાનું છે માર્કેટમાં. પછી માર્કેટ પણ જોઈશું આપણે શું લેવાનું છે, શું કરવાનું છે. તારે લેવાનું છે ને માર્કેટમાં જઈને શું લેવાનું છે?
મારે તો બકાલું લેવાનું હોય.
બકાલું લેવાનું હોય, કપડાં લેવાના હોય, કંઈક નવું નવું બધું આવ્યું હોય એટલે એને જવું હોય લે.
બે ગયા છીએ, મેં સાંજી દઉં. આજે છે રજા એટલે એકદમ નિરાશ છે. સાંજલી ફોન કરી દઉં. પપ્પા સામે જો
જોઈ આમ જો, હમ મસ્ત કે આના તૈયાર થઈ ગયા હો જોઈ બેન.
કરી દઉં.
હે જોઈ,
રોટલો લેવાનો કે બોલ તો ખરા.
ચોટલો લેવાનો છે? હે જોઈ, આમ જો તો ચોટલો લેવાનો છે તારે? કેમ તારા જવાનું છે બાળ મંદિર?
બકલી.
બાળ મંદિર જવાનું છે કે માર્કેટમાં જવાનું છે?
માર્કેટમાં.
માર્કેટમાં શું લેવાનું છે?
કેળા લેવું.
અત્યારે હોય બટા રમકડા હોય એવું બધું હોય, ધરા ખાઈ ગઈ હોય.
ધરા ખાઈ ગયો હોય જોઈ.
બીજું શું હોય જોઈ?
બકાલું.
બકાલું હોય?
હા.
હમ તને સારું આવડે છે બકાલું.
અમારા ગામ બહુ મોટી માર્કેટ ભરાય છે.
આજ ગુરુવારી ભરાશે ને જોઈ? ગુરુવારી ભરાશે, એમાં શું લેવાનું તારે?
હા. રમકડા.
રમકડા લેવાના? તો અમારે જુહીબેને રમકડા લેવાના છે.
હા.
કેવા કેવા રમકડા લેવાના?
ઓલા ફુગા જેવા.
ફુગા. બીજું શું લેવાનું?
ઓલું ગાડ
શું જુહીબેન લેવાનું છે તમારે?
ફુગા કરવાનું.
બીજું શું લેવાનું છે?
બીજું કઈ નહીં.
નહીં નહીં, એટલું જ તે.
ધડાક કાળી.
કાળી ધરાક?
હા.
લીલી લેવાય તો એ હારી આવે.
કાળી ધડાક ભાવે છે.
હા,
હા.
કાળી ધરાક ભાવે?
હા, કાળી પડે છે.
હે, પછી આપણે ગાડી લઈને જવાનું કે હાલીને માર્કેટમાં જવાનું?
હા. ગાડી લે.
હાલીને જવાય તો સારું, જોતું જોતું બધું જવાનું હોય કે નહીં આપણે?
તો ગાડી બાઈ જોતું જોતું જવાનું.
ગાડીમાં થોડું જોતું જોતું જવાય. તાર મમ્મી હાલીને જવાની છે, પૂછી જો લે.
જવાય. મમ્મી મમ્મી બે જાય છે.
હે, તારે ગાડીમાં જવાનું છે કે હાલીને?
મારે હાલીને જવાનું.
લે, એને તો હાલીને જવાનું છે. તારે જોઈ બેન?
તમારે ગયા.
મારે રે, પણ હું તો હાલીને જવાનો છું.
હા, તો તમારે ગયા.
હાલો, જોહી બેન તૈયાર થઈ ગયા લાગે છે.
જુહીબેન જો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. કા જુહીબેન, બકલી નાખવાની છે?
બકલી નાખવાની છે જોહી બેન. હે જોહી બેન,
આમાં જોઈને તો બહુ બધી તૈયાર થવાનું.
હે પીનું માથામાં નાખશે ને બોરિયા નાખશે ને
હા,
જાઓ.
હું નાખ્યો જોવા દે તો ફેર. હા, જો બકલી નાખી. આજ ક્યાં જવાનું છે તારે?
ગામમાં.
માર્કેટમાં?
હા,
જોઈ શું લેવા આવી છો તું? જો અમારા જોહીબેન કબૂતરા જોવા આવી ગયા છે અમારા બાજુમાં.
કબૂતર ખાવા. કબૂતર.
જો અહીંયા અમારા ઉગામેડીમાં થોડું મોટું બધું દેખાય છે ફર્સ્ટ ક્લાસ.
યે યે પપ્પા, કબૂતર તો થોડી ખાય છે.
જો, અને અમારા જુહીબેન આવ્યા છે કબૂતરા જોવા.
એ બાપા, પપ્પા તો ખાય છે.
જો જો અમારા જુહીબેન કબૂતરા જોવે છે.
કબૂતર ખાય છે.
જો કબૂતરા ઘણા છે. જો
આપા કબૂતર ખાવાનું છે.
જો એક આમાં છે, પછી બે આમાં છે, પછી એક એની અંદર છે. જો રહ્યો. પછી આમ જોઈ આગળ હતું બેટા. જો આમાં એક કબૂતર છે.
એક આમાં કાળા છે.
કેમાં?
આમાં આમાં
એમાં કાળા કબૂતર છે. જો આમાં જુહીબેન ની ખબર છે. કાં છે જુહીબેન કાળા કબૂતર?
આ યા આ જોઈ.
એમાં છે.
હા,
અમારા પાડોશી કબૂતરા લાયા છે પડખેવાળા.
થોડા આવું નહીં આમ ના, આવું નહીં આમ ના.
કોના છે? રાહુલના.
થોડાક
અને બીજા કોના છે?
બીજા આ હાર્દિક ને એમ ના.
હાર્દિક એમના.
હા,
તો તું આવે છો અહીંયા જોઈ રમાડવા?
હું તો છું.
રોજ આવે છો?
એ ખાને ખા ખા તો ખરા.
એમનો જો અમારે જોઈ બેન કબૂતરાને ખવડાવે છે. જોઈ એ ન ખાય બેટા, રેવા દે.
ઈ આવ.
કપડાં બપડા ધોઈ નાખ્યા છે, કપડાં બપડા હુકવે છે ફર્સ્ટ ક્લાસ. હું જુહી બેન નીકળી ગયા છીએ માર્કેટમાં. જાઓ, જો ગાડીમાં બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ. જો મસ્ત મજાના બેસી ગયા છે. હવે અમે જઈશું માર્કેટમાં, ગાડી લઈને આટો મારવા જવાનું છે અમારે જુહી બેન. હાલો, આપણે માર્કેટમાં આવી ગયા છીએ. જો ફર્સ્ટ ક્લાસ. જો જુહી બેન છે અમારે. જુહી બેન, તમારે શું લેવાનું છે?
સરસ.
ધરાક લેવાની છે? બીજું શું લેવાનું છે?
ઓકે ઓકે
હે, ફુગા કરવાનું લેવાનું છે. હાલો ભાઈ, ફુગા કરવાનું લેવાનું છે. આપણે માર્કેટમાં ઓલરેડી આવી ગયા છીએ. જો હાલો, માર્કેટમાં આવી ગયા છે બકાલું લેવા. તો બટાકા લેવાનું ચાલુ છે.
ત્યાંથી આવી ગઈ છે સોળી લેવા. હવે સોળી બોળી તો ખરીદી કરી છે. અહીંયા પણ સોળી ને તુર ને એવું બધું જોખે છે.
રૂપિયાનું એક પેકેટ તેમજ સો રૂપિયાના ત્રણ પેકેટ અગરબત્તી. સુગંધની ગેરંટી વાળી અગરબત્તી, ઉગામેડીની પ્રખ્યાત શ્રીરામ અગરબત્તી.
તો ડેમો બનાવે છે. એ જોઈ બેન, આમ કરો તો તમે બતાવો તો જો.
ઉગામેડીની પ્રખ્યાત શ્રીરામ અગરબત્તી,
બા જો
સુગંધની ગેરંટી વાળી અગરબત્તી, ચાલીસ રૂપિયાનું એક પેકેટ તેમજ સો રૂપિયાના ત્રણ પેકેટ અગરબત્તી.
અગરબત્તી વેચે છે આ ભાઈ. આવી બધી અગરબત્તી છે.
સુગંધની ગેરંટી વાળી અગરબત્તી, ઉગામેડીની પ્રખ્યાત શ્રીરામ અગરબત્તી. ઉગામેડીની પ્રખ્યાત શ્રીરામ અગરબત્તી, સુગંધની ગેરંટી વાળી અગરબત્તી, ચાલીસ રૂપિયાનું એક પેકેટ તેમજ સો રૂપિયાના ત્રણ પેકેટ અગરબત્તી. સુગંધની ગેરંટી વાળી.
જો આઈન પા બૈરાના કપડા, ડ્રેસ, પછી ધુસ્સા મળે છે. જો ધુસ્સા જ મળે છે. માર્કેટમાં ધુસ્સા આવી ગયા છે લાંબા ટૂંકા બહુ. શિયાળો પૂરો થવાયો છે છતાંય ધુસ્સાનો ઢગલો કર્યો છે. જો જો આ છે અમારે નસીકપુરવાળા લાલભાઈ. તો છોકરા રોજ છે. તો લાલભાઈ છે. આ માર્કેટ છે બધું બહુ હજુ લાંબુ છે, આપણે ઠેઠ નથી જવાનું. પછી હવે આપણે જઈશું આપણા હાડુની દુકાને, હાડીયુની. તો આપણે શિવ શક્તિ સાડીમાં પહોંચી ગયા છીએ. આ છે આપણા હાડુભાઈની દુકાન. હાલો અંદર જઈશું. તો આ બધી અલગ અલગ ભાવની સાડીઓ મળે છે ભાઈ.
જો આપણે એકદમ સાડી સેલ કર્યો છે છે આ ત્રણસો રૂપિયા, પ્યોર પેડિક પ્લસ કપડું આવશે. નીચે ઓપી છે અઢીસો વાળી, આ બાજુ બસો વાળી.
હમ
પછી આ બાજુ ઘોડામાં આપણી પાસે સ્ટોક અવેલેબલ છે. ત્યાર પછી આ થોડીક ભારેમાં છે ચારસો, સાડી ચારસો, પાંચસો. ત્યાર પછી આ છસો, સાતસો, આઠસો, નવસો. ત્યાર પછી આ બધું ભારેમાં છે. ભારેમાં જેવું જોવે એવું મળી જશે. શિવશક્તિ સાડી ઉગામેડી.
હવે માર્કેટથી ઘર પણ વળી ગયા છીએ આપણે. હવે જવાનું છે ઘરે, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે બાર વાગ્યાનો, અને બાર વાગ્યા એટલે જમવાનો ટાઈમ થઈ ગયો છે. ઘરેથી ફોન પણ આવી ગયો છે કે હાલો હવે જમવા. એટલે ઘરે જ આવી. હવે હું બનાવ્યું છે એ બધું જોઈશું આપણે. અને અમારા જોહીબેન હાલ્યા આવે છે. જો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
જોઈએ એક વિડીયો. જો માટલું લીધું છે મેં, પાણી ગરમ ગરમ. જો જો અમારે જુહીબેન માટલું લઈને આવેલા જાય છે માર્કેટમાંથી ઘર ભણે. આ જોઈએ સામું જો તો જો. હાલો જો હવે આપણા ઘરે આવી ગયા છીએ અને બનાવે છે હવે રસોઈનું કામ, પણ એ બતાવશે હજુ હું હું લાવી છે એ બધું કહેશે આપણને. જો હું હું લાવી છો
કારેલા લાવી સૌ, ઘણું બધું બકાલું લાવી સૌ. જો પરજા હાથ બોર લાવી સૌ, બટેકા ધરાક લાવ્યા છે.
જુહીબેન? જો ધરાક છે. જુહીબેન તમને શું ભાવે?
જો જોઈ બેન ધરાક ખાય.
તલાક.
ધરાક ખાવશો? જો ધરાક ખાય છે. હવે શું બનાવવાનું છે અત્યારે?
આજ બનાવશું દાળ ભાત, ગુરુવારની રજા છે ને,
શું બનાવવાનું છે
દાળ ભાત.
દાળ ભાત.
તને ખબર છે? દાળ ભાત બનાવવાનું છે કે તો ખરે.
જો ભાત મેકી પણ દીધા છે.
और क्या क्या बनाया आपने? Famous famous.
જય માતાજી બધાને. તો બપોરાનું ટાણું થઈ ગયું છે, હાલો બધાય જમવા. દાળ ભાત બનાવ્યા છે, બટેકાની સૂકી ભાજી બનાવી છે. જો સરસ મજાની દાળ બનાવી છે,
और क्या क्या बनाया आपने? Famous famous.
દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે, બટેકાની સૂકી ભાજી બનાવી છે, ડુંગળી છે, ખારિયા મરચાં છે. હાલો બધાય જમવા.
અમારે જુહીબેન શું જોવે છે?
કોરા દાદા,
જુહીબેન શું જોવો છો તમે?
કોરા દાદા.
તાર શું ખાવાનું છે?
દાળ ભાત નહીં.
દાળ ભાત નહીં?
પણ ટિફિન પડી ગયો, એમાં ડુંગળી અને રોટલો બગડ્યો. ડુંગળી રોટલો બગડવાનો મને શોખ થાય કાંઈ?
જો તમે ભોળા દાદા જોતા જોતા અમારે બધાને ખાવાનું.
જો આમાં જોઈને દાળ ભાત દઈ દઉં છો.
જો દાળ ભાત થાય. જુહીબેન દાળ ભાત ખાય છે. ચમચી લઈ આવો જુહીબેન.
ના રે,
ચમચી લઈ આવું.
હા પડી જો. તો આ વિડીયો હવે અહીંયા અમે સમાપ્ત કરવી છે, કેમ કે હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે બપોર વિડીયો સમાપ્ત કરવાનો છે. આ પહેલો બ્લોગ છે એટલે તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે, જેથી કરીને વિડીયામાં આગળ વધીએ અમે. અને આવા નવા વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો. કાજુબેન લાઈક કરી. તો ચાલો બધા જમવા બેસી ગયા છીએ આપણે જમવા. જો અમારે જુહીબેન જમવા બેસી ગયા છે. જો બપોરનું ટાણું થઈ ગયું છે. જુહીબેન શું ખાવશો તમે?
દાળ ભાત.
દાળ ભાત ખાવશો? જો જુહીબેન, જુહીબેન શું બોલવાના હતા બોલો તમે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
લાઈક કરો, શેર.
હે?
તાણી હરખ બોલ.
લાઈક કરો, શેર કરો.